સુરપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ મંદિર ખાતે દસમા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી સુરપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે દસમા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં નાયબ મામલતદાર એન કે મોદી રેવન્યુ તલાટી સુભાષભાઈ પટેલ પાવાગઢ પોલીસ સ્ટેશન પીએસઆઈ આર જે જાડેજા સુનિલભાઈ પાવાગઢ પોલીસ તેમજ પોલીસ સ્ટાફ પાવાગઢ મંદિર મેનેજર વિક્રમભાઈ મંદિરના મહારાજ તેમજ સ્ટાફ ઉપસ્થિત રહ્યા છેલ્લા પાંચ વર્ષથી પાવાગઢ ડુંગર મહાકાળી માતાજી મંદિર પરિષદ ખાતે આ ઉજવણી કરવામાં આવે છે આ વર્ષે પણ યોગ ડે દિવસની ઉજવણી કરવામાં આવી હતી મામલતદાર રેવન્યુ તલાટી સુનિલભાઈ પાવાગઢ પોલીસ મંદિરના મેનેજર વિક્રમભાઈ તમામનું યોગ પુસ્તિકા આપીને સન્માન કરવામાં આવ્યું મારું નામ છે સોનલબેન દરજી હું છું સિનિયર ગુજરાત રાજ્ય યોગ દિવસ જે જે આપણે જઈ રહ્યા છીએ મહાકાળી મંદિરના પરિસરમાં આજે યોગ કરાવવાનો ખૂબ જ અવસર સારો એવો અવસર પ્રાપ્ત થયો છે તે નિમિત્તે હું એન કે મોદી નાયબ મામલતદાર સાહેબ પાવાગઢ પીએસઆઈ સર આરજે જાડેજા સર સુનિલભાઈ પાવાગઢ પોલીસ સુભાષભાઈ પટેલ

અવસર પ્રાપ્ત થાય છે અને ગુજરાત રાજ્ય નો જ આભાર વ્યક્ત કરું છું અને અમારા ચેરમેન શ્રી યોગ સેવક શિષપા સર નો પણ આભાર વ્યક્ત કરું છું કે જેઓ મારું નામ છે સિનિયર યોગકો સોનલબેન દરજી વેજલપુર